રાજકોટમાં પહેલીવાર મનપા દ્વારા મટકી ફોડ સ્પર્ધાનું ઇનામ વિતરણની જાહેરાત કરી હતી અને આ એક આપણી સંસ્કૃતિ જે આપણા કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે લોકો મટકી ફોડ કાર્યક્રમ ઉજવતા હોય છે, એને બળ પૂરું પડે એટલા માટે રાજકોટ મહાનગરપાલિકાએ સમાજ કલ્યાણ સમિતિએ પહેલીવાર રાજકોટમાં આવી હરીફાઈ રાખી હતી. એમાં લગભગ રાજકોટમાંથી કુલ ત્રેપન લોકોએ આ ફોર્મ ભર્યા હતા અને ભાગ લીધો હતો સ્પર્ધામાં. ત્રેપનમાંથી રાજકોટમાં કુલ સારા આપણે રાજકોટમાં પાંચ સારા જે મટકી ફોડ કાર્યક્રમ થાય એને આપણે પસંદગી કરી હતી અને એમાંથી પાંચ લોકોને આજે ઇનામ વિતરણ માટે બોલાવવામાં આવ્યા હતા, જે એકથી પાંચ, એમાં એક નંબર અને બે ત્રણ ચાર જે ટાઈ પડી હતી, એટલે બે ત્રણ ચાર એ બે નંબરમાં આપ્યા અને એક પાંચ નંબર, એવી રીતે પાંચ ઇનામ કુલ એકાવન હજારથી માંડીને નીચે બધા આપવામાં આવ્યા.
ખાસ કરીને બાપુ, કરવા પાછળનો ઉદ્દેશ્ય શું?
મેં પહેલાં કીધું કે આપણી સંસ્કૃતિને વળગી રહેવાય અને લોકો એક શ્રાવણ માસ એ એવો ભક્તિને અનુરૂપ માસ હોય છે કે લોકો એમાં ભક્તિભાવથી જોડાયેલા હોય છે. આખો મહિનો ભગવાન ભોળાનાથની પૂજા કરતા હોય છે અને સાતમ આઠમ એ કૃષ્ણ જન્મોત્સવનો આનંદ લોકોમાં અનેરો હોય છે અને આ કાર્યક્રમના ભાગરૂપે આપણે લોકોના આનંદમાં વધારો થાય અને લોકો આમાં જોડાય એને એને અનુરૂપ કાર્યક્રમ કરવામાં આવે.